સામૂહિક સંજેલી ખાતે હોસ્પિટલ અને તાલુકા આરોગ્ય કચેરી સંજલીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલીમાં કરવામાં આવ્યું તેમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરોરી સ્ટાફ તેમજ આજુબાજુ વિસ્તારના જન સમુદાયના રક્તદાતાઓ ખૂબ જ ઉત્સાહથી ભાગ લઈ રાષ્ટ્રભક્તિનું ખૂબ જ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું તેમજ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું રક્તદાન મહાદાન છે કારણ કે જેમની જિંદગી પર જોખમ છે ને જેમનું જીવન સમાન ગ્રુપનું લોહી મળે તો બચી શકે એમના માટે રક્તદાન જીવન રક્ષક આશીર્વાદ છે અને સેવાભાવી રક્તદાતાઓ પાસેથી મેળવી જરૂરિયાતમંદ દર્દીઓને સુલભ બનાવવાનું કામ બ્લડ બેંક કરે છે લોહીની આવશ્યકતાવાળા દર્દીઓ પાસેથી સખાવતમાં લોહી મેળવી જરૂરિયાતવાળા દર્દીઓને આપવાનું પુણ્ય કાર્ય કરે છે રિપોર્ટર વિજય ચરપોટ બૌદ્ધિક ભારત ન્યૂઝ સંજેલી